નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ યાત્રાધામ ડાકોરના ગેસ્ટ હાઉસમાં ગળતેશ્વરના યુવકના મોત અંગે ઘેરાતું રહસ્ય. ડાકોર રત્નાગીરી ગેસ્ટ હાઉસમાં એક યુવકના શંકાસ્પદ મોતથી ચકચાર. ડાકોરના કેટલાક ગેસ્ટ હાઉસમાં દેહ ચાલે છે દેહ વેપાર માટેનો ધંધો. પ્રખ્યાત યુવાનના શંકાસ્પદ મોત અંગે ડાકોર પોલીસ અને ગેસ્ટ હાઉસ સંચાલકો ભેદી મૌન. એક દિવસ વીતી ગયો છતાંય પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ડાકોર પોલીસ દ્વારા મૃતક યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ કે અન્ય તપાસ કર્યા વિના પરિવાર મૃતદેહને સોંપી દેવાયો હોવાનો પરિવારજનોનો આક્ષેપ. ડાકોર પોલીસ યુવકના મોતના ગુનેગારોને બચાવી રહી હોવાનો વધી રહેલા આક્ષેપો. ડાકોર યુવકના શંકાસ્પદ મોતના ગુનામાં પોલીસની ભેદી ભ્રષ્ટ કરાઈ કાર્યવાહીથી પોલીસની છબી ખરડાઈ રહી છે. ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક આ બાબતે યોગ્ય એજન્સીને તપાસ આપી યુવકના મોતના ગુનેગારો અને તેમના ઉપર ઢાંકપિછાડો કરતા અધિકારીઓ પર કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠી છે. આ સાચું છે કે ખોટું છે તે તપાસ કર્યા પછી જ બહાર આવે. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.